લોકસભાની ચૂંટણી પછી ભાજપનું માત્ર ગુજરાત જ નહીં પણ દેશભરમાં એક રીતે જોવો તો ગ્રાફ ઉતરતો જાય છે. અત્યાર સુધી દરેક વસ્તુ એની ફેવરમાં આવતી હતી. હવે જે કાંઈ બને છે, ચાહે માનવ સર્જિત હોય કે કુદરતી, દરેકની અંદર ભાજપના ક્યાંક ને ક્યાંક એ લોકોના હાથ હોય એવું ચિત્ર સામે આવી રહ્યું છે. વિરોધ પક્ષ તરીકે જે સાવ મૃતપ્રાય થઈ ગયો હતો એ કોંગ્રેસ રાજકોટના અગ્નિકાંડ પછી એને સંજીવની મળી હોય એવી રીતના બેઠો થયો છે. માત્ર બેઠો જ નથી થયો, એણે રીતસર ઝંઝોળવાનું ચાલુ કરી દીધું છે શાસક પક્ષને. કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ છે એનએસયુઆઈ, એના રાજકોટના કરતા હર્તા જે અત્યારના રાજદીપસિંહ જાડેજા છે, એણે એક બહુ સારા વિષય સાથે એક આહવાન આપ્યું છે કે સુશાસન કેવું હોવું જોઈએ અને એમાં શું શું ખૂટે છે, એના માટે એણે એક નિબંધ સ્પર્ધા રાખી. આ સ્પર્ધાને લઈ અને સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકરે એવું નિવેદન આપ્યું કે રાજકોટમાં 2004થી 2005 સુધી કોંગ્રેસનું શાસન હતું, ત્યારે તત્કાલીન મેયર અને કોંગ્રેસના એક હતા, એણે શું કર્યું એની ઉપર પણ નિબંધ લખાવા જોઈએ. બહુ સાચી વાત છે, પણ આ તમારા કાર્યકાળમાં પણ જે કંઈ ઘટનાઓ બની છે તો એમાં તો ગ્રંથ લખાય એટલી મોટી વાત છે. નમસ્કાર, હું છું બલરામ કારિયા, આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ. આ વિષયે ચર્ચા કરવા આપણી સાથે જોડાયા છે દિગ્ગજ પત્રકાર અને વિશ્લેષક શ્રી જગદીશભાઈ મહેતા.
નમસ્કાર સર, નમસ્કાર.
જગદીશભાઈ, ભાજપના કાર્યકાળમાં વિકાસના કામો 100% થયા છે. રોડ રસ્તામાં એક વખત ગૌરવ લેવાતું, પણ આ ચોમાસાએ જેવી રીતના રોડ રસ્તાની પથારી ફરી ગઈ છે એવી જ પક્ષની હાલત કરી નાખી છે. જયમીનભાઈ આજે જે વાત કરી કે તત્કાલીન મેયર હતા કોંગ્રેસના, એ એમના સખી મિત્ર સાથે ફોન કરતા હતા અને લાખોના બિલ આવ્યા. એમના એક કોર્પોરેટર હતા તો એ ક્યાંક રાજ્ય બહાર ક્યાંક દારૂ લેતા પકડાઈ ગયા હતા. સાચી વાત છે, એ ઘટના આવી હતી. પક્ષ ભૂલી જાઓ, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કામ છે પ્રજાની સેવા કરવાનું. આવા કૌભાંડો એકબીજા ઉપર છાંટા ઉડાડવાના બદલે કોણે શું વિકાસના કામ કર્યો છે એની ચર્ચા કેમ નથી થતી?
જુઓ બલરામભાઈ, जो शीशे के घर में रहते हो दूसरों पे पत्थर फेंका नहीं करते. ભાઈનું જયમીનભાઈનું એમ કહેવાનું છે કે ભૂતકાળમાં કોંગ્રેસના મેયર ઇત્યાદિએ જે કોઈ એના બિલ આવ્યા હતા, એની ગર્લફ્રેન્ડ હારે વાત કરતા હતા વગેરે, આ ઇન્ડિવિજ્યુઅલ વાતો થઈ. હતું મેયરના પદ ઉપર, એમાં કોઈ સંશય નથી અને ત્યાંથી એણે ન કરવું જોઈએ, હકીકત છે. પરંતુ એ કોઈ બોણી નથી, પહેલી વાત નથી. આના પાયો જો શોધવામાં આવશે તો જયમીનભાઈ ઠાકરથી માંડીને ભારતીય જનતા પાર્ટીના રાજકોટ એકમના જેટલા પણ નેતાઓ છે એણે જવાબ દેવો ભારે થઈ પડે.
કારણ કે એ તો તમે ન ઉખેડો તો જ વધુ સારું છે, પહેલી વાત. નંબર 2, તમે કોઈની લીટી ટૂંકી કરીને તમારી લીટી લાંબી કરી ના શકો. જે કાંઈ તમે કોંગ્રેસના અવગુણ ગાઓ છો ધારો કે, એટલે જ તો તમને સત્તા સોંપવામાં આવી હતી ને. પ્રજાને તમે જે કીધું લોકોને કે કોંગ્રેસમાં આટલું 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 આટલી ખરાબી છે, લોકોએ તમારી વાત એગ્રી કરી, સ્વીકારી લીધી, ઓકે, અને તમને એણે સુંડલા મોઢે તમને મત આપીને સત્તા સ્થાને બિરાજ્યા, બેસાડ્યા. હવે તમારે એક આદર્શ પરિકલ્પના જેને કહી શકાય એવું તો ચિત્રાંકન કરવું જોઈએ. રામ રાજ્યની પરિકલ્પના જે તમે જેને રામ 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 કરીને આવ્યો છો, તો એ રામ રાજ્ય તો બહુ દૂરની વાત છે, પણ એટલીસ્ટ અહેસાસ તો તમે કરાવો કે તમે જે આતમ રામ છે, કમસે કમ ઓલા અયોધ્યાના રામ જવા દો, પણ અત્યારે જે આપણા રાજકોટની 18 લાખની જનસંખ્યામાં 6 લાખ લોકો એવી એવી વસાહતોમાં જીવે છે, એને નરકાકાર કહી શકાય. બધી જ જગ્યાએ તમે જે અત્યારે સારામાં સારા રોડ રસ્તા બનાવો છો, ન્યૂ ડેવલપમેન્ટ, એ એટલા માટે નથી કે તમે પ્રજાને હિતાકારી માટે કરી રહ્યા છો. એની આસપાસમાં સત્તા સ્થાને બેઠેલા બિરાજેલા લોકોના શોપિંગ કોમ્પ્લેક્સ છે, મોટી મોટી ઇમારતો છે, યા તો મોટા બાંધકામના એના કોન્ટ્રાક્ટ છે વગેરે. એટલે તમે આ બધું એના માટે થઈને આદર્શ જે કહો છો એ પ્રકારની વ્યવસ્થા કરો છો. જુબલિયાપરા આજે એમનેમ છે, તમે જાણો છો. પોપટપરાનું નળો આજે ચોમાસાની રાહ જોઈને બેઠું હોય, ભરાઈ જાય પછી એ ખાલી થાય ત્યારે જ લોકો જઈ શકે છે. અનેકો વિસ્તાર એવા છે કે જેમાં સ્ટીલ ટુડે આટલા બે બે ત્રણ ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીની પૂર્ણ બહુમતની સરકાર કે સત્તા સ્થાને હોવા છતાં એમાં લેશ માત્ર ફેર નથી પડ્યો. એટલે તમે આ જે વાત કરો છો કે તમારા મેયરના કૌભાંડ છે એના ઉપર નિબંધ કરાવડાવો, તો એ તમે જેમ અત્યારે કીધું તેમ જ સાચી વાત છે કે જો ભારતીય જનતા પાર્ટીના પણ આવા ડુંગળીના પડની જેમ એક પછી એક પછી એક જો ઉખેડશે તો એ બાકાયદા એના માટે તો ગ્રંથે ટૂંકા પડશે. જે રીતે વેદ વ્યાસે ભગવાન રામનું આ શ્રીમદ ભાગવતમાં બધું વર્ણન કર્યા પછી કીધું, એટલું વર્ણન કર્યા પછી કીધું કે નેતિ નેતિ નેતિ, હે પરમાત્મા તારી લીલાનો કોઈ પાર નથી. હું આ તમારી જાણ ખાતર દરિયાનો આખો દરિયો હોય એની સાઈ બનાવું અને પૃથ્વી જેવડો કાગળ લઉં તો પણ તારી લીલાનો કોઈ પાર આવી શકે એમ નથી. એવી રીતે કોંગ્રેસવાળા પણ જો આવી રીતે ભારતીય જનતા પાર્ટીના ઇન્ડિવિજ્યુઅલ કૌભાંડો જેને કહેવાય, જાતીય કૌભાંડો કયો કે વિકૃતિના કૌભાંડો કયો, એ જો છતાં કરશે તો એમાં તો મેં કીધું તેમ કોંગ્રેસે અરે ભારતીય જનતા પાર્ટીએ ક્યાંય મોઢું બતાવવા લાયક રહેવું નહીં પડે. તો સવાલ એ છે કે જયમીનભાઈને કે તમે જૈસો કે તૈસાવાળી કરવા કરતાં તમને વિપક્ષો આમ જુઓ તો ગોડ ગિફ્ટ કહેવાય, મિત્રો હંમેશા એવા હોય છે, શેરી મિત્રો સો મળે, તાળી મિત્ર અનેક, પણ જેમાં દુઃખ સુખ વામીએ એ 100 લાખમાં એક. રેર ઓફ the rare કેસને એવા મિત્રો મળતા હોય છે કે જે તમારામાં રહેલી ખામીને ઉજાગર કરે. ખૂબી તો ખેર બધા કરતા જ હોય છે, પણ એ ખામી ઉજાગર કરે તમને સુધરવાની તક આપોઆપ મળે. તો કોંગ્રેસ કે બીજા વિપક્ષો જે કાંઈ તમારી ક્ષતિ અત્યારે બહાર પાડી રહ્યા છે, તમારે એની સરાહના કરવી જોઈએ અંદરખાને, ભલે જાહેરમાં પોલિટિક્સ તમે ના કરો, પણ એમાંથી ધડો લઈને તમારા પક્ષને તમારે કહેવું જોઈએ કે સુશાસનમાં હવે થશે કેવું. એ સુશાસનના જેટલા પણ રિવ્યૂઝ આવવાના છે એ કોમન પીપલના રિવ્યૂઝ છે એવું એનએસયુઆઈ જાહેર કરશે. હાલાકી એ સ્વાભાવિક જ છે, એને કમિટેડ લોકો હોય એ જ એને કરવાના હોય છે, પરંતુ જેમ નરેન્દ્ર મોદીની સભા હોય કે ભૂપેન્દ્ર પટેલની સભા હોય, ભલે બસ ભરી ભરીને લાવવામાં આવતા હોય, એને ફૂડ પેકેટ આપવામાં આવતા હોય કે એને પૈસા આપવામાં આવતા હોય, બધું હોય, તેમ છતાંય ગણાય શું એક વિશાળ જનસભાને સંબોધી. એવી રીતે આ જે ઇનામ 51,000, 30,000, 11,000 જે કાંઈ ઇનામો રાખ્યા છે, ઇનામની રકમ ગૌણ છે, પણ જો લોકોએ એ સ્વીકારી લીધું અને બે હદ આવી રીતે સૂચનો આપ્યા હોય કે સુશાસનમાં આટલી આટલી વસ્તુ હોય તો એને સુશાસન કહેવાય, એનો અર્થ એમ નીકળશે સીધે સીધું તારણ કે અત્યારે જે છે સુશાસન તો નથી જ નથી. તો ભારતીય જનતા પાર્ટીએ એલર્ટ થવાની જરૂર છે, આમાં રેડ એલર્ટ પામવાની જરૂર છે, લાલ ગુમ થવાની જરૂર નથી. જી.
હા, પણ સાચી જ વાત છે. આ બધી વાત કરી છે. આ વડોદરામાં જે પરિસ્થિતિ થઈ પૂરની, તો વિશ્વામિત્રી છે એ શું કામ, આ કારણ શું છે? દબાણો, ગેરકાયદે બાંધકામો, નદી કેનાલ જેવી કરી નાખી. તો રાજકોટમાં વોકરા વેચી નાખ્યા છે. રાજકોટમાં ક્યાં એકે વોકરો છે?
બલુભાઈ, વડોદરાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી, એણે આજે એક આવું જ ઘોર અપરાધી કહી શકાય એવું હાસ્યાસ્પદ તો બલકે શર્મનાક એવું એક નિવેદન આપ્યું.
બધુંય વેચી નાખ્યું છે. બહુ હાસ્યાસ્પદ નિવેદન.
એણે વડોદરાવાસીઓને એમ કીધું કે આ જે કંઈ પાણી પૂર અત્યારે તમારે ઘરમાં ગરી ગયા છે એ બધા શું કામ છે? ગ્લોબલ વોર્મિંગના કારણે, નહીં કે અમારી અવ્યવસ્થા. એનું ગુજરાતી એમ છે, ગ્લોબલ વોર્મિંગના કારણે, એટલે પર્યાવરણની રીતે વૈશ્વિક જે કંઈ સમસ્યા છે એના ભાગરૂપે ઋતુએ આખો ફેરફાર થઈ ગયો ઋતુ ચક્રમાં, અને એટલે બે હદ અહીંયા વરસાદ વરસ્યો છે. માટે તમારે તમારા ઘરમાં જેમ તમે ટીવી, ફ્રીજ વગેરે વસાવો છો એમ એક ટ્યુબ અને દોરડા એવું પણ વસાવવું જોઈએ, આવું એણે શર્મનાક વાત કરી.
આને જ લઈને આજે ડૉક્ટર ભરત કાનાબાર, કે જેને ખુદ નરેન્દ્ર મોદી પણ ફોલો કરે છે, રત્નાકરજી પણ કરે છે, ભાજપના દિગ્ગજો, અને એનો બોલ કોઈ ઉથાપી શકે નહીં, એને કોઈ ચેલેન્જ ન કરી શકે, એટલું સત્ય અને સાચું બોલે છે.
જી.
આજે એણે પણ ટ્વીટ કરીને કીધું કે લોકો માની રહી છે કે રાજકારણમાં જે કોઈ છે એ અનિવાર્ય અનિષ્ટ છે, પૈસા કમાવવા સિવાય એ લોકો પાસે બીજો કોઈ એજન્ડા નથી, અને જો આત્મમંથન કરવાની જરૂર છે, જો આત્મમંથન કરવામાં નહીં આવે તો પરિસ્થિતિ તમે સમજી શકો છો કે ચૂંટણીમાં શું થશે. હવે એમનું આવડું મોટું, એમાં એણે મોદીને પણ ટ્વીટ કર્યા છે, રૂપાલાજીને ટ્વીટ કર્યા છે, શ્રી આપણા વિજયભાઈ રૂપાણી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, બધાને લીધા છે. તો હવે આપણે જયમીનભાઈની જ વાત પકડીએ તો એમાં જાજુ નથી આપણે કહેતા. 2 દિવસ 3 દિવસથી એક પ્રકરણ ચાલે છે આત્મીય યુનિવર્સિટીનું. હવે એ ટોટલ જગ્યા હતી 93,200 ચોરસ મીટર જગ્યા, એ ફાઇનલ ટીપી થઈ. એમાંથી જે અનામત હેતુ માટે જે કાઢવામાં આવ્યો એને પ્લોટ નંબર 99 તરીકે એની 5680 વાર જગ્યા હતી, જેમાં ગરીબોને આવાસ આપવા માટેની હતી. હવે એક તો સંપ્રદાય એટલે ધર્મનો સંપ્રદાય છે સ્વામિનારાયણ, એમાંય પાછું આ તો શિક્ષણધામ હતું. એ બે હોવા છતાં એની નજર આ 5680 વાર જગ્યા ઉપર પડી, કિલ્લા જેવડી દિવાલો બાંધી દીધી, અંદર બાંધકામ ખડકી દીધા. તમામ શાસક પક્ષના ત્યારના નેતાઓ, ત્યારના mayor, standing chairman, municipal commissioner, ધારાસભ્ય, કોઈ કાંઈ બોલ્યું નથી. ખબર નથી હવે આમાં તો આવે છે કે હવે પ્રસાદ મળી ગયો હશે, પણ ઓડકાર કોઈએ ખાધો નથી હજી, અને આવા કામ ચાલુ જ છે. આ એક નથી, જમીન કૌભાંડની વાત આવે છે. વડોદરામાં હમણાં બીજી એક આપઘાત પ્રકરણ છુપાયું, આ ટીવીએસ સ્વામી. આજ ટીવીએસ સ્વામી સામે આત્મીય સ્કૂલમાં પૈસાની ગોલમાલ કરવાનો પણ ગુનો દાખલ થયો હતો, ભલે કોર્ટમાં મેટર છે. હવે એને વાત મૂકીએ તો કૌભાંડ ઉપર આવીએ તો સાધુ વાસવાણી રોડ ઉપર એક કોમ્પ્લેક્સ બન્યું છે. હવે એ આવાસ યોજનામાંથી જે ટૂંકમાં ટુકડો ફાળવેલો હતો એને ડબલ કરી જે 47 મીટર ફાળવવામાં આવી હતી એમાં એક મોટું કોમ્પ્લેક્સ ખડકી દીધું 4 માળનું. હવે એમાં તત્કાલીન ભાજપ શહેર ભાજપ પ્રમુખ કમલેશ મીરાણી અને ભાજપના જ બે અન્ય હોદ્દેદારો યુવા ભાજપના, એના નામનું જ આખું બધું નીકળે છે એમાં આડી અવડી રીતે. એને નોટિસ અપાઈ ગઈ છે. બીજા હોય તો તૂટી ગયા હોય, એ હજી અડીખમ ઊભું છે, અંગ્રેજોના જમાનામાં જેમ બિલ્ડિંગ ઊભી હોય એમ. એવું જ રૈયા રોડ ઉપર થયું, બાપા સીતારામ ચોકમાં સરકારી જમીન હતી, એમાં વંડોવાળી કોર્પોરેટરના ભાઈએ ભાડે આપી દીધી, હોટલવાળાને 10 વર્ષથી લાખો રૂપિયા ભાડું જમી ગયા. હવે એ તો પાછું લેવાના નથી, ગુના દાખલ થવાના નથી. ભાજપના જ બે મહિલા કોર્પોરેટર પતિ કે જેની સામે આવાસ યોજનાના કૌભાંડનું થયું, પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, જાહેરાત કરવામાં આવી કે 6 વર્ષ માટે સસ્પેન્ડ, એમને ક્યાંય બેઠકમાં હાજર નહીં રહેવાનું, કોઈ કામ નહીં, છતાંય તમામ બેઠકમાં એ મંચસ્થ હોય છે. અને હમણાં જે સદસ્યતા અભિયાન છે એમની પણ એને સારી જવાબદારી સોંપવામાં આવી હતી. આવા અનેક કૌભાંડો છે. તો ખરેખર આના માટે શું સાહેબ, આનો કોઈ રસ્તો જ નથી? કોઈ પ્રજા આ જોતી જ રહેવાનું છે આને?
જો બલુભાઈ, એક વસ્તુ બિલકુલ એનાલિસિસ કરવું જોઈએ. બધાને એમ લાગે છે જો ત્રાસી તો બધા ગયા છે, તો આપણને બધાને આશ્ચર્ય થાય છે કે તેમ છતાં આ લોકો જીતે છે શું કામ? વાત એવું છે, હવે ન્યુટ્રલ નાગરિક બચ્યા નથી, એ લઘુમતીમાં છે. ન્યુટ્રલ, નિષ્પક્ષ, જેને ફ્લોટિંગ વોટર્સ કહે છે કે ભાઈ તમારે ત્યાં એ સ્થિતિને આધીન મત આપે, કોઈની સાથે એનો સગવડિયો ધર્મ નથી હોતો, એ સંપૂર્ણપણે જુએ લાયકાત હોય એને મત આપવું. એક જમાનામાં જ્યારે કોંગ્રેસ ઉપર ધ્રુવીકરણનો આક્ષેપ લાગતો તો એ શું હતું? એક કોમ, એક વર્ગ એવો હતો, એને કાંઈ લેવા દેવાની, એને તમે કાં દારૂની બાટલી આપી દો, કાં સાડલો આપી દો ને કાં અમુક રૂપિયા આપી દો, એટલે એ બધું તમે કયો એને મત આપી દેતા, કારણ કે મતની વેલ્યુ નહોતી. ભારતીય જનતા પાર્ટી પ્રજાનો જ પક્ષ, પ્રજામાંથી જ ઊભી થયેલી પાર્ટી છે, એટલે તેની નાળ જાણી ગયેલી છે. એટલે એને શું કર્યું તમારી જાણ, શું કામ આવું થાય છે? એટલા માટે થાય છે કે એણે કોઈ ન્યુટ્રલ મતદારો રહેવા દીધા નથી. તમારી જાણ ખાતર આપણે બધા જ, આપણે નાગરિકો છીએ, આપણે બધા જ શું કરીએ છીએ? મત આપતી વખતે આપણે લેવા છીએ, કડવા છીએ, ચુવાળિયા છીએ, આપણે તળપદા છીએ, આપણે રઘુવંશી છીએ, ભૂદેવ છીએ, ફલાણું છીએ, ઢીકણું છે, ઓબીસી છે, માઇનોરિટીઝ છે, આપણે બધા જ છીએ. મત આપતી વખતે મત આપી દઈએ પછી આપણે નાગરિક બની જઈએ. ઓહો હો, અમારા રોડ ખરાબ છે, અમારું ફલાણું. ભલા માણસ, તમે તંત્રને યોગ્ય હોય એવી વ્યક્તિને તો મત આપી જ નથી. તમે મત કોને આપ્યા? તમારે જેને દેવા તેને ફરજિયાત.
જરૂર હતી.
તમે એના 18 અવગુણ હતા એને અવગણીને મત આપ્યા, તો તમે જે કરો તે પામો. આ તો કળ જુગ છે, કર જુગ, કરો અને જુઓ.
હા,
તો તમારો જે પ્રશ્ન છે કે આનું પ્રજા શું કરે, પ્રજા નામનો શબ્દ જે આપણે અત્યારે વાપરીએ છીએ ઇન્વર્ટેડ કોમામાં, એ પ્રજાએ હવે ખરેખર તો આત્મમંથન પક્ષોએ નહીં, પ્રજાએ કરવાની જરૂર છે. એક ચિંતન બેઠક પ્રજાએ કરવાની જરૂર છે અને કદાચ એ સમૂહમાં ન કરે કંઈ નહીં, આત્મચિંતન કરે તો પણ આનો રસ્તો નીકળે એમ છે કે અંતે શું થાય છે. તમે મત આપી દીધા, કોળી, ફલાણું, ઢીકણું, જ્ઞાતિગત કે ધર્મ આધારિત કે વર્ગ આધારિત કે ગમે તે રીતે તમે મત આપી દીધા, તમને ખુદને એમ થવું જોઈએ કે એક પણ શિક્ષણ, ખાનગી શિક્ષણ સંસ્થાએ એની ફી ઘટાડી છે? ના. એક પણ રોડ તમારે ત્યાં હાલવા જેવો પણ છે? ના. તમારે ત્યાં મચ્છર થાય તો ઇમિડિયેટલી ડીડીટી છાંટવાથી માંડીને બધી જ ઉપચાર કરવામાં આવે એવી હેલ્થ સિક્યુરિટીથી માંડીને આરોગ્યને લગતી સુવિધા છે? ના. તો તમારે જે રોટી, કપડાં, મકાન સહિતની જે આવશ્યક સેવા જેને કહી શકાય, એમાં જો તમને ક્યાંય ઠેર્યા ન હો તો તમે શું કામ અઢળક ઢળ્યો રે સાંભળ્યો એમ કરીને શું કામ મત આપો છો? અને જો હવે આવી સ્થિતિ નિર્માણ થાય તો જે હવે પ્રજાએ શું કરવું જોઈએ કહું છું, જે ભારતીય જનતા પાર્ટીના મતદારો જે છે, હવે તો એના સમર્થકો, મતદારો ઇન the sense, એને પણ પૂછવાની જરૂર છે, કારણ કે એ રોડ ઉપર છે. નેતા તો ચૂંટાઈ જાય એટલે વયા જાય. મનસુખભાઈ જીતી ગયા, વયા ગયા દિલ્હી. પરસોત્તમભાઈ રૂપાલા જીતી ગયા, એ દિલ્હી વયા ગયા. અહીંયા એને જીતાડ્યા કોણે? જેણે એને જીતાડ્યા છે એને પૂછાય કે ભાઈ તમે જીતતી વખતે આવી આવી વાત કરી હતી, અત્યારે એમાંનું કાંઈ નથી, બોલો આપો જવાબ.
પણ આપણે મેં કીધું એમ આ બધી જ કડાકૂટ કયો તો એ અને રણનીતિ કયો તો એ ભારતીય જનતા પાર્ટી સુપેરે જાણી ગઈ છે કે તમારી પાસે, હું ઘણી વખત એક ઉદાહરણ આપું છું કે પંકજ રેસ્ટોરન્ટની સામે ગિરનાર ટોકીજ છે અત્યારે રાજકોટ સદરમાં. હું ગિરનાર ટોકીજના દરવાજા પાસે ઊભો છું, પંકજ રેસ્ટોરન્ટ મારી સામે છે, 50 રૂપિયામાં જમાડે છે, મારા ખીચામાં 100 રૂપિયા છે. તમે પિકેટિંગ કરો ફૂટપાથ ઉપર, જગદીશ મહેતા હાય હાય, જગદીશ મહેતા હાય હાય, તમારી હાય હાય મુબારક, છાપામાં આવે ખરું, બરાબર, પણ મને જમતા કોઈ અટકાવી શકે નહીં, કારણ કે 50નું થાળી છે, મારી પાસે 100 રૂપિયા છે. સિવાય કે વચ્ચે હું રોડ ક્રોસ કરતી વખતે બસ આવે ને મને એક્સિડન્ટ કરી નાખે તો જુદી વાત છે, બાકી તો હું જમવાનો છું. ભારતીય જનતા પાર્ટી પાસે એ વ્યવસ્થા છે કે તમે ગમે તે કરો, જે જીતવા માટે જે મત છે એ તમારી પાસે છે, સિક્યોર છે.
કમિટેડ વોટ છે જ એની પાસે.
પછી શું કામ તમારું કંઈ કરવું જોઈએ? આ જયમીનભાઈ ઠાકર થોડાક દિવસ પહેલાં મહાણનું લાકડા કાંડ આવ્યું હતું અને લાકડા જેવું કાંડ આવ્યું હતું, રાઈટ?
હા હા, લાકડા જેવું જ હતું. હા
આ કાંડ બહાર આવ્યું ત્યારે તો અડધા રાજકોટને ખબર પડી કે ચોમાસામાં ઝાડવાની ડાળીઓ કાપવાના પણ કોન્ટ્રાક્ટ અપાય છે અને એ લાખો કરોડોની બધી વાતો છે. એ પછી ખબર પડી, 90% જે જાણીતા એની છોડી દો, પણ આમ જનતાની વાત કરું ત્યારે એને ખબર પડી કે આના કોન્ટ્રાક્ટ અપાય છે. અમે એને એમ પ્રશ્ન પૂછ્યો જયમીન ઠાકરને સ્વયંને કે ભાઈ આમાં કાંઈ દીવા જેવું સ્પષ્ટ છે, તમે કહો છો કે અહીંથી લાકડા કપાઈ ગયા છે અને જે તે જગ્યાએ તમારી પાસે રસીદ છે કે આટલા આટલા મસાણમાં સ્મશાનમાં તમે લાકડા આપી દીધા, જ્યારે કે એ લોકો ના પાડે છે અહીંયા નથી આવ્યા. હવે આમાં તપાસનો તો કોઈ પ્રશ્ન નથી આવતો, અને માની લો કે તપાસ એ કરવી હોય તો તમે કોન્ટ્રાક્ટર, મૂળ તો બે તો કોન્ટ્રાક્ટર છે, એમાં કંઈ 5,000 કે 50,000 નથી કે હવે તમારે શોધવા પડે, બે જ છે, એને ફોન કરીને તાત્કાલિક બોલાવો અને હાલો એને ભેગા જ લઈને મહાણ કેટલા રાજકોટમાં 7 થી 8 મહાણ છે, તમે ત્યાં જઈને પૂછીને કહી દો કે ભાઈ તમે કહો છો કે મેં ગાડી અહીં પહોંચાડી, આ ભાઈ ના પડે, બોલો કરો ટેલી, અને ઇમિડિયેટલી તમે પગલાં લ્યો કે એને સસ્પેન્ડ કરો.
હા, માણ છે
ખાલી એવું નહીં તો અત્યારે છાપામાં શું આવ્યું, અમે એને બ્લેક લિસ્ટ કરીએ છીએ. બ્લેક લિસ્ટનો અર્થ એમ છે કે ભવિષ્યમાં એને કોન્ટ્રાક્ટ ન મળે, પણ અત્યારે ખાઈ ગયા એનું શું? તમે મને, હું તમારી સંસ્થાના 500 કરોડ રૂપિયા ખાઈ જાઉં, તમે એમ કે જગદીશભાઈને કાઢી મૂક્યો, સારું કાઢી મૂકો તો મારે જાન છૂટી, કે આ 500 વાપરવા હાટું ને નીકળવું તો પડશે ને, એ તો સારું થયું, અમુક એ કંઈ સજા નથી, એ તો મજા થઈ. તમારે એ 500 કરોડ પાછા લઈ લેવા જોઈએ અને મને જેલમાં નાખવો જોઈએ, તો ભવિષ્યમાં કૌભાંડ ન થાય. એમાં જયમીનભાઈ ઠાકર સરેઆમ નિષ્ફળ ગયા અને એમાં એણે એક ઉકેલ પણ શોધ્યો, વિકલ્પ શોધાવ્યો. એણે એમ કીધું કે જે અમુક જે છે સ્મશાન ગૃહ એનું સંચાલન જે છે એ ખાનખાના લોકો પાસે છે, એટલે કે એકમાં જેમ કે રામનાથપરામાં છે તો ગુણુભાઈ ડેલાવાળા, ઓબ્વિયસલી ગુણુભાઈ તો મસાણના લાકડા ન લે, આપણે સમજીએ. બીજું એક છે પટેલ સમાજનું, તો એણે એમ કીધું કે ભાઈ ફલાણાભાઈ કોરાટના દીકરા છે એ સંભાળે છે અને એ 700-800 કરોડની પાર્ટી છે, મહાણના લાકડા ન લે. હું કહું 100% વાત છે, ન જ લે. આમ તો સમજુ માણસ કોઈ ભૂખો હોય તો ન લે, પણ પ્રશ્ન આપણો એ છે તો કોણે લીધા એ પણ એક પ્રશ્ન છે ને.
નથી.
વડોદરામાં કે સુરતમાં જે અત્યારે પથ્થરબાજી થઈ છે, કરી છોકરા હોય 6 થી 10 12 વર્ષના, એણે ઉશ્કેર્યા કોણે એ મુદ્દો છે સૌથી મોટો, એના આકા કોણ છે?
ઉશ્કેરા કોણે?
તો આમાં કોની ગફલતથી લાકડા ચોરાણા? ભલે ચોરી ગયા, માની લ્યો આજુબાજુવાળા કોઈ લઈ ગયા બે ઘડી, તો પણ નબળાઈ તો તમારી જ ગણાય.
ના ના, ભૂતકાળમાં આવું ગાર્બેજમાં થયું હતું ને ઘાસચારામાં થયું હતું કે આટલા ફેરા કર્યા છે અને ફેરામાં પાછા વાહનોના નંબર જોવો તો ટીએફઆરના સ્કૂટરના નીકળ્યા હતા.
બિલકુલ થાય છે, ચારેક થયું હતું.
એટલે આ કંઈ પેલું કૌભાંડ નથી.
એટલે જ કહું છું, બિલકુલ બિલકુલ. એટલે ટૂંકમાં ગણ્યા ગણાય નહીં ને વીણ્યા વીણાય નહીં. એટલા જો તમારા પોતાના કૌભાંડ હોય તો તમારે કોંગ્રેસની સામે હુંકાર કરીને સામે સામે પ્રશ્નાવલી કરવાને કરતાં આત્મચિંતન કરીને સત્ય જે છે એ સ્વીકારવું રહ્યું. અન્યથા ભલે તમને એમ લાગતું હોય કે અત્યારે અમારે બારે દસે આંગળા ઘીમાં છે, પણ તમને ખબર નથી હોતી કે જ્યારે એક સમય હતો અમુક જે સંત કહેવાતા સંતો ધારે એટલી એને જમીન મળતી હતી, હવે એ ધારે છે તો જામીન નથી મળતા. રાઈટ? તો સવાલ એ છે કે જ્યારે તમારો દસકો પૂરો થશે, એક જમાનામાં દાઉદનોય જમાનો હતો, તો એનો અર્થ એવો નથી હોતો કે જગતમાંથી ઈમાનદારી ખતમ થઈ ગઈ. દરેકનો ઋતુચક્ર પ્રમાણે આવે છે, એમ તમારો કદાચિત અત્યારે જમાનો છે, પરંતુ સદ્દામ હુસેનને પણ એમ હતું કે એની સામે છીક ખેનારા માણસને એ અપરાધી ગણતા હતા. જનરલ ગદ્દાફી એ લિબિયાનો શાસક, એની સામે છીક ખાવી પણ અપરાધ ગણાતો હતો. જનતાએ ખુદે એને એટલી હદે પીડિત કર્યો કે ગદ્દાફીથી માંડીને સદ્દામ હુસેન કૂવામાંથી મળ્યો, ગદ્દાફી ગટરના ઢાંકણામાંથી મળ્યો.
ગટરમાં
એના માથાના વાળ ખેંચી પ્રજાએ બહાર કાઢ્યો અને એની જ સોનાની રિવોલ્વરથી એને ઠામ મારી નાખ્યો.
એને જ રિવોલ્વર.
એટલે જ્યારે જનતા બગડે ત્યારે શેખ હસીના પણ દેશમાં રહી શકતી નથી. એટલે જયમીનભાઈ ઠાકર હોય કે ભારતીય જનતા પાર્ટી હોય, કોઈ પણ હોય શાસક અત્યારે એ છે, કાલ કોંગ્રેસ હોય, ગમે તે હોય, આમ આદમી પાર્ટીને શું હાલત થઈ આપણે જાણીએ છીએ. ટૂંકમાં હવે પ્રજામાં અવેરનેસની ચરમસીમા છે. જયમીનભાઈ ઠાકરથી માંડીને કોઈએ આવી હુંકાર કરવો જોઈએ નહીં.
છેલ્લો સવાલ, આ બધી જે વાતો આવે છે એનું એક મૂળ પકડીએ તો ટીઆરપી અગ્નિકાંડ પછી રાજકોટ મહાનગરપાલિકામાં રાજીનામાનું એક મોસમ ચાલુ થઈ છે. ટીપી શાખા તો અડધી જેલમાં છે, ફાયર બ્રિગેડના બે અધિકારી હતા ને ત્રીજાને ઇન્ચાર્જમાં મૂક્યા તો એણે 39મા દિવસે લાંચ લઈ અને જેલવાસ મંજૂર કરી લીધો. હવે કોઈ એમાં ચાર્જ લેવા તૈયાર નથી. નવું મહેકમ જાહેર કર્યું છે. બીજા 14 લાઇનમાં ઊભા છે. જે સિટી ઇજનેર હતા અલ્પના મિત્રા, કે જે સતત કામ કર્યું ત્યાં સુધી વિવાદમાં રહ્યા અને મૂક્યા પછી તો એનાથી મોટો વિવાદ આવ્યો. પોટલા ભરી અને ઘરે ફાઇલું મંગાવી, જાણે પોતાની પેઢીના હિસાબો એવી રીતના, અને હજી એમાં ગુનો દાખલ નથી થયો. સરકારી દફતરના ચોપડાઓ ઘરે લઈ જવા એટલે એ મોટામાં મોટો અપરાધ છે. ખરેખર એ ગુનો દાખલ થવો જોઈએ. તપાસ સમિતિ બહુ મોટો એક આ લોકો પાસે એક માસ્ટર કી છે, તપાસ સમિતિ, પછી કુલડીમાં ગોળ ભાંગી લેવો. હવે 14માંથી 10ના રાજીનામા બાકી છે, 4ના મંજૂર થઈ ગયા છે. તો ખરેખર જો સારા લોકો છે, ખોટું કરતા નથી, તો રાજીનામું શું કામ આપે?
જો બલુભાઈ, તંત્રના હાથ બહુ વિશાળ હોય છે. જો એણે ખરેખર એક્શન લેવા હોય તો એ કેવા લઈ શકે એનું તાજું ઉદાહરણ હમણાંની કોમી રમખાણ ગણપતિને ત્યાં પથ્થરમારો થયો એનું થયું કે આગલા દિવસે જ્યારે પથ્થરમારો થયો એની જ રાતના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી ત્યાં આવે છે અને એ ત્યારે જ એનાઉન્સમેન્ટ કરે છે કે સવારે સૂર્યનું પહેલું કિરણ આ શહેરની માથે પડે એ પહેલાં તમામ અપરાધી પકડાઈ જશે. હવે એ કેવા કોન્ફિડન્સથી કીધું હશે તમે કયો? અને એ કોન્ફિડન્સનું ગુજરાતી શું છે? જે રીતે તમારા કમિટેડ વોટર્સ હોય છે એમ લિસ્ટેડ બુટલેગરથી માંડીને લિસ્ટેડ તોફાનીઓ પણ હોય છે, લિસ્ટેડ.
હા, હોય જ છે.
એટલે તંત્રને ખબર છે કે આ કોણે કરાવડાવ્યું છે, તો જ તમે રાતના કહી શકો ને કે સવારે હું છગન મગનને પકડી લઈશ. નહીં તો તમારે કેવું છે ને, અમે કોશિશ કરીશું, કારણ કે તમને ક્યારે ખબર પડશે સવારના પોરમાં પકડી લેશું ગુજરાતી શું થયું? અત્યારે મારે ને તમારી કાંઈ મિસ્ટેક થાય તો તમારા ને મારા માલિક હોય કે બોસ હોય એને ખબર છે ઇન્ટરવ્યૂ તમે લીધો દીધો મેં, વાત થઈ ગઈ પૂરી.
હા,
એટલે તમે કહી શકો કે સવારે અમે જવાબ લઈ લેશું. પણ જો આ અંતર્યામી જેવું હોય, એલિયન્સની જેમ કોકે લીધો તો કહે ને ભાઈ તો અમે તપાસ કરશું કે કોણે આ ઇન્ટરવ્યૂ લીધો ને કોણે કીધું.
તપાસ કરશું. હા
વાત તો એ છે. એવી રીતે તંત્ર, અને સવારે આપણે જાણીએ 27 લોકોને પકડી પણ લીધા, મારી મારીને તોડી નાખ્યા આપણી ભાષામાં, ભલે એને બધી સરભરા શબ્દ વાપરે પણ છે ચાલે ની કહી દે શું છે કે રાઈટ.
હા, એ તો જે રીતે ચાલતા હતા એ લોકો કેટવોક જે કરતા હતા,
તો તંત્ર ધારે તો બધું કરી જ શકે છે. એમ અહીંયા પણ તપાસ, તમે કીધું તમે તપાસ સમિતિ, તપાસ સમિતિ, ફાયર બ્રિગેડથી માંડી ટીઆરપી કાંડથી માંડી આજ સુધીમાં કોઈ એમાં આવવા ખુશી હું કામ નથી આવવા ખુશી? ગોબરો વહીવટ છે એટલે કોઈ લેવા. બીજું કે કોઈને ન્યુટ્રલ નોકરી કરવા તમારે દેવી તો છે નહીં. તમારી ઘોચ પરોણો એટલે કે તમારું ઇન્ટરફિયર એવું છે શાસક પક્ષનું કે કોઈ માણસ એને અધિકૃત રીતે નોકરી કરી જ ન શકે, ભલામણ સિવાય કોઈ ધંધો નથી. તો દરેકને એમ લાગે કે અમે તમારી ભલામણ, એક તો ભલામણથી મોટા ભાગના આવ્યા હોય છે. અત્યારે જે 39 ડેઝ નોકરી કરીને જેણે 2-5 લાખમાં પકડાઈ ગયો પાછો જે ચીફ ફાયર, તો એ માણસમાં કોઈ લાયકાત નહીં.
લાયકાત જ નહોતી એની પાસે,
એટલું જ નહીં, ભુજમાં કચ્છમાં જ્યાં હતો ત્યાં એની વિરુદ્ધમાં એની જ પાર્ટીના લોકોએ CR Patil સુધી લખ્યું હતું કે આ ભયંકર ભ્રષ્ટાચારી છે અને આને કોઈ હિસાબે આને નાથો, નહીંતર આ આખા પક્ષને હેરાન કરશે.
ફરિયાદો કરેલી છે.
રાજકોટના જે યુવા જે કોંગ્રેસના નેતા છે, એણે જ્યારે અહીંયા ભાઈ આવ્યા, અહીંયા ચાર્જ સંભાળ્યો ઇન્ચાર્જ તરીકે, ત્યારે એણે કીધું હતું કે આ સવાયો જે છે એ સાગઠિયા સાબિત થશે, અને એ તો બહુ ટૂંકા ગાળામાં સાબિત થઈ ગયો.
સાગઠિયા છે.
તો આટલી વસ્તુ જ્યારે જો કોઈ વિપક્ષના યુવા નેતાને ખબર પડતી હોય તો ભારતીય જનતા પાર્ટી જેણે આ એપોઇન્ટ કરે છે એને ખબર ન હોય એવું ના હોય, પણ બધી જ ભલામણોથી થાય અને ભલામણોથી જે માણસ આવ્યો હોય એ ક્યાંથી કોઈ દિવસ નિષ્ઠાપૂર્વક કામ કરે? એણે તો ભલામણના આધારે જ કરવાનું, કારણ કે એને એની ચામડી બચાવવાની છે. એટલે આ બધી જે ઘટનાઓ બની એનાથી હવે બાકીના જે લોકો છે એ લોકો ત્રાહિમામ પોકારી ગયા. એટલે કોઈ અહીંયા આવતા જેણે હતા એણે રાજીનામા આપી દીધા અને હવે કોઈ ચાર્જ સંભાળવા તૈયાર નથી, કારણ કે એને નોકરી કરવા નથી, ગુલામી કરવા આવવાનું છે. અને પછી જ્યારે અપરાધી સાબિત થાય ત્યારે એની ગુલામીની સજા અથવા તો એના તથાકથિત અપરાધોની સજા એણે ભોગવવાની આવે છે. આ પ્રકારનું જે વાતાવરણ છે એટલે કોઈ ત્યાં આવવા તૈયાર નથી કોર્પોરેશનમાં.
સાચી વાત છે. એટલે જે શરૂઆત થઈ છે જોતા અને વડોદરામાં જે અત્યારના પ્રજા આક્રોશ સાથે જાગી છે, એના ઉપરથી એટલું તો ચોક્કસ કહી શકાય કે મેરા દેશ બદલ રહા હૈ. લોકોમાં હવે જાગૃતિ આવી છે, કોણ કોને મૂરખ બનાવે છે વચનો આપીને. અત્યાર સુધી બધાએ સહન કર્યું છે, પણ હવે તો ઘર સુધી આવી ગયું. પાણી તો આવતા ભેગા મગરે આવવા માંડ્યા છે.
બિલકુલ.
બરાબર. હવે આ કે તરાપા રાખો તો આ ગુંડાગીરી વધે, શું ઘરમાં તલવારને ધોકા રાખવાના? કરવાનું શું? તો પછી જરૂર શું છે આ બધી કાયદો વ્યવસ્થાની? એટલે હવે કાં સરકારે પણ આત્મમંથન કરવું પડશે અને સાથે પ્રજાએ પણ પોતાના હક માટે જાગૃત થવું પડશે, નહીતર હોતી હે ચલતી હે, સૌ સૌનું ભોગવશે. આવા જ વિષયો સાથે મળતા રહીશું. અમને રજા આપશો.